છે કે બાવીસ એક બે હજાર પચીસના રોજ આજે પાંચ અરજદારો હતા, એમાંથી એક અરજદાર જે અબ્દુલ અઝીઝ કરીને જે છે એ જે છે સોગંદનામું તૈયાર કરે છે વડોદરામાં. પચીસ બાવીસ એક બે હજાર પચીસના રોજ વડોદરામાં નોટરાઇઝ કરવામાં આવે છે અને બાવીસ એક બે હજાર પચીસના રોજ વકફ બોર્ડમાં એ રજૂઆત કરે છે. એમાં કોઈ એની ઇનવર્ડ કે કોઈ એવું નંબર નથી અને બાવીસ એક બે હજાર પચીસના રોજ જ વકફ બોર્ડની મિટિંગ છે, એ મિટિંગમાં આ ઠરાવ કરવામાં આવે છે કે ભાઈ જે પિંજારા જમાતના ટ્રસ્ટો વિરુદ્ધ જે ફેરફાર રિપોર્ટ અને ગેરવહીવટ જે કરવામાં આવેલું એ જે છે એના પૂરતા પુરાવા નથી. જ્યારે કે તમે આખી જે પ્રોસિડિંગ જુઓ તે એમાં વકફ ઇન્સ્પેક્ટર જ કે છે એમના જ વકફ બોર્ડના કે આમાં ગેરવહીવટ જણાઈ આવે છે, વાસણો વેચી નાખવામાં આવ્યા છે, હિસાબ કિતાબ નથી, સહકાર નથી આપવામાં આવ્યો. તેમ છતાં અને પાંચ અરજદારમાંથી એક અરજદારને જે છે એ સોગંદનામું જે છે લોભ લાલચ આપીને કરાવી લેવામાં આવ્યું એ સ્પષ્ટ રીતે જણાઈ આવે છે. તેમ છતાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડે બાવીસ એક બે હજાર પચીસના રોજ જે કુદરતી ન્યાયનો જે સિદ્ધાંત છે અને કાયદાની જોગવાઈઓ, દસ્તાવેજી પુરાવાને જે ધ્યાને લેવા જોઈએ એને સદંતર એની અવગણના કરી જે છે. મારા અસીલ જે છે, મારા જે ક્લાયન્ટ છે એમની જે ફરિયાદ હતી અને જે વાંધા હતા એ સિદ્ધાંત વિરુદ્ધ જે છે નામંજૂર કરવામાં આવ્યા છે, જેની વિરુદ્ધમાં અમે ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં અપીલ કરી હતી, જેની આજે સુનાવણી હતી. આમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ જે કંઈ પણ નિર્ણય કરે અને વિશેષ કરીને જ્યારે કલમ સિત્તેરની ફરિયાદ હોય તેમાં તો કોઈ દિવસ સમાધાન થાય જ નહીં. ગેરવહીવટમાં જે એક એક વ્યક્તિએ સોગંદ પર કોઈ ફરિયાદ આપી હોય અને એમાં તથ્ય જણાઈ આવે તો ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જવાબદારી છે, એ પ્રોટેક્ટર છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડ જે છે વકફ અને વકફની મિલકતોની સુરક્ષા કરવાની જવાબદારી છે. તો અહીંયા સ્પષ્ટ રીતે વકફ ઇન્સ્પેક્ટર અભિપ્રાય આપે છે, તેમ છતાં જે છે ગેરવહીવટ ઉપર કોઈ કાર્ય કરવામાં આવ્યું નહીં અને ફેરફાર રિપોર્ટ જે છે જે પ્રમુખ વિરુદ્ધ કરવામાં આવેલી ગેરવહીવટની ફરિયાદ એણે જ રજૂઆત કરી છે એ મંજૂર કરી દેવામાં. તો આ એક જે છે બહુ દુઃખદ ઘટના છે અને અમારા અસીલના અન્યાય થયો છે, જેને લઈને અમે નામદાર ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં અપીલ દાખલ કરી છે અને અમને આશા છે કે અમને ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાંથી ન્યાય મળશે.
કેટલા લોકોને સમન્સ કર્યા હતા? આજે શું થયું કોર્ટમાં?
આજે જે છે એમાં ટોટલ બાર જે છે ટ્રસ્ટીઓ જે છે એમને આ જે છે સમન્સ પાઠવવામાં આવેલું.
શું નામ છે એમનું?
એમાંથી છ જે છે સામાવાળા કે જે ટ્રસ્ટીઓ જે છે એ હાજર રહ્યા હતા.
કયા કયા લોકો છે, શું નામ છે એમનું?
જી, આજે જે છે એમાં મોહમ્મદ સિદ્દીક ગનીભાઈ મંસૂરી, વસીમ રાજા ગુલામ કાદર મંસૂરી, મોહમ્મદ ફારૂક મલંગભાઈ મંસૂરી, અબ્દુલ કાદર ગુલામ મોહમ્મદ મંસૂરી વગેરે જે છે, અબ્દુલ રઝાક ગુલામ મોહમ્મદ મંસૂરી એમ કરીને છ જે છે ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. હવે એની સુનાવણી થશે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડથી પણ વકીલ હાજર થઈ ગયા છે. પણ આમાં એક સ્પષ્ટ એક જે આમાં જે એક વિચારવા જેવી વાત એવી છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જે પ્રક્રિયા છે એમાં દસ્તાવેજ જે પૂરા